આજે સવારે મહીસાગર પાસે ગંભીર દુર્ઘટનામાં યુદ્ધના ધોરણે બચાવની કામગીરી હાથ ધરાઈ આ ઘટનામાં નવ વ્યક્તિના મૃત્યુ અને નવ રોજ સાત થી સાત ને ત્રીસ વાગ્યાની આસપાસ આ દુર્ઘટના બનવા પામી હતી આ દુર્ઘટનામાં સ્થાનિકોના કહેવા મુજબ ત્રણ ટ્રક બે એક રિક્ષા એક પિકઅપ અને બે બાઇક પોલ તૂટી જવાથી નદીમાં ગરકાવ થયા છે આ ઘટનામાં નવ લોકો ઘાયલ થતા તેઓને પાદરા સીએચસી તથા વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરાયા છે કમનસીબે નવ વ્યક્તિના મૃત્યુ થયા છે જે વાતની પુષ્ટિ કલેક્ટર અનિલ ધામેલિયાએ કરી છે આ ઘટના બાદ રાહત બચાવ માટે વીસથી વધુ ફાયર જવાનો ની ટીમ એક એસડીઆરએફ એકની ટીમ ફાયરની બે બોટ ત્રણ ફાયર ટેન્ડર દસથી વધુ એમ્બ્યુલન્સ તેમજ પાંચથી વધુ મેડિકલ ટીમ સ્થળ પર કામગીરી બજાવી રહ્યા છે ઉપરાંત સ્થાનિક લોકો પણ જોડાયા છે જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સભ્ય ચેતન્યસિંહ ઝાલા પ્રાંત અધિકારી ઘટના સ્થળે પહોંચી રાહત બચાવની કામગીરી અંગે જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપી રહ્યા છે મહીસાગર ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે એમને સવારે પોણા આઠ આસપાસ કોલેજ થયો હતો એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છીએ અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે વિગતવાર માહિતી આપણે આપીશું અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે ફાયરની ટીમ છે એનડીઆરએફ ની ટીમ ને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથો સાથ આપણા તમામ વહીવટી તંત્ર પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશન ને આપણે પ્રાથમિકતા આપીએ છીએ સ્થાનિક લોકો અને તરવૈયાઓ ઉપર આ રેસ્ક્યુ ઓપરેશન ની અંદર જોડાયા છે એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો એમના વિગતવાર આપણે કાર્બોની આપણે જાણ પણ કરીશું પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ વિશેનો પ્રયત્ન આપનો છે એની વિગતો આપની સાથે શેર કરીશું પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રિસ્ક ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીશું એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું હાલના તબક્કે અગત્યનો અત્યારે રિસ્ક ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે

મોટ નો મારી પાસે નથી બ્રિજ લગભગ ઓગણીસો પંચ્યાસી છ્યાસી માં બનેલો છે અને લગભગ ચાલીસ વર્ષ જેવું આ બ્રિજ થયું છે એટલે બ્રિજ ચાલીસ વર્ષ પૂરા થયા છે પણ એનો સમયગાળો પૂરો નથી થયો

પેલા એક પ્રશ્નો જવાબ જે ગયા વર્ષે અમને જે માલુમ પડેલું હતું અને ગયા વર્ષે ઓલરેડી એના ઉપર વેરિંગ ફૂટ ની ઉપર માસ્ટિક કસપ્પર્ટ અને ફૂટપાથ રિપેરિંગ ને બધી કામગીરી કરવામાં આવેલી હતી અને હાલમાં ચાલુ વર્ષે બી જે ખાડા ને એવું ત્યાં બ્રિજમાં દેખાયું હતું માસ્ટિક અસ્પર્ટમાં ડેમેજ હતું એની રિપેરિંગ બી આપણે એટલે એ અત્યારે અમે એની તપાસ કરીને પછી આગળની કાર્યવાહી કોઈ અમારે અમારે રિપોર્ટમાં એવું મેજર ડેમેજ નથી બ્રિજમાં અને અને જે નુકસાન હતું એ ઓલરેડી ગયા વર્ષે હતું અને એમાં ચાલુ મરામતમાં અત્યારે અમારી પાસે જે મોન્સૂનમાં બી જે ડેમેજ આવેલું હતું બેરિંગ કોટ અને એમાં આસપાસથી આટલી મોટી દુર્ઘટના